ૐ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત કરું છું અને આજના બીજા ભાગમાં કનકધારા સ્તોત્ર જે સંપૂર્ણમાં સંપૂર્ણ ગુજરાતી અર્થમાં હું શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. અને જો તમે આ વિડીયો જોતા હોય અને તમે આ કનકધારા સ્તોત્રના વિશે જ એની કથા વિશે કે મહાત્મ્ય વિશે જો વિડીયો ના જોયો હોય તો એની લિંક હું નીચે આપું છું, ભાગ એક અવશ્ય જોજો. જો તમે આ બધા જ ભાગ જોશો તો જ તમને પરિપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થશે અને મહત્વ સમજાશે. ખાલી એક જ વસ્તુ જોશો, બીજી નહીં જુઓ તો તમને ખ્યાલ નહીં આવે. આજના ભાગમાં, બીજા ભાગમાં હું તમને શ્રવણ કરાવવા જઈ રહ્યો છું એનું જે અનુવાદ ગુજરાતીમાં આખું કનકધારા સ્તોત્ર છે એ હવે તમે શ્રવણ કરો. શ્લોક એકથી શરૂઆત થાય છે કે જે રીતે કલિકાઓથી શોભતા તમાલ વૃક્ષનો ભ્રમરી આશ્રય લે એ રીતે શ્રી હરિના રોમાંચથી શોભતા અંગનો આશ્રય લેનારી કલ્યાણકારી દેવી મહાલક્ષ્મીજીની સમસ્ત શોભા ધરાવતી નેત્રકોણની લીલા મને મંગળ આપનારી, મારું મંગળ કરનારી સદૈવ તમે બના રહો અથવા તો તમે બની રહો. જેમ ભ્રમરી મોટા કમળ ઉપર આવે પાછી જાય, આવે પાછી જાય, ફરતી રહે, મંડરાતી રહે, એ પ્રકારે જે મૂર શત્રુ મુરારેહે શ્રી હરિના મુખારવિંદની તરફ વારંવાર જતી રહે, લજ્જાને કારણે પાછી આવે, તે સમુદ્ર કન્યા શ્રી લક્ષ્મીની મનોહર મુગ્ધ દ્રષ્ટિ મારી ઉપર સદૈવ રાખો, મને પ્રદાન કરો. જે સંપૂર્ણ દેવતાઓના અધિપતિ ઇન્દ્રને પદનો વૈભવ વિલાસ દેવામાં સમર્થ છે, મુરારી શ્રી હરિને પણ અધિકાધિક આનંદ પ્રદાન કરવા વાળા છે. નીલકમળના સમાન જે મનોહર છે તે શ્રી લક્ષ્મીજીના અધખલા એટલે અધોદ્રષ્ટિ યા અર્ધદ્રષ્ટિ મારી ઉપર થોડી વાર માટે પણ અવશ્ય પાડજો. શેષ ઉપર બિરાજનાર ભગવાન શ્રી વિષ્ણુના પત્ની શ્રી લક્ષ્મીજીના નેત્રો અમને ઐશ્વર્ય પ્રદાન કરવા વાળા છે કે જેની આંખની ક્રીડાઓ અનંગ એટલે કે કામદેવને પણ વશીભૂત થયેલા અધખુલા પરંતુ અનિમેષ નયનોથી જોવાવાળા આનંદ કંદ શ્રી મુકુંદ પોતાની પાસે નિકટ પામી જે કંઈક તીર્થી થઈ જાય છે, કમાળ સમાન કમળ સમાન જેની દ્રષ્ટિ થઈ જાય છે, એ મારી સમૃદ્ધિ માટે થોડી સમય માટે મારી બાજુ પણ જુએ. ભગવાન મધુસૂદન શ્રી કૌસ્તુભ મણિ મંડિત વક્ષસ્થલ ઉપર ઇન્દ્રનીલમાં ઇન્દ્રનીલમણિ હારાવલી સુશોભિત થઈ રહી છે અને તેના મનમાં પણ કામ પ્રેમનો સંચાર કરવા વાળા છે. તે કમલકુંજ નિવાસીની વાસિની કમલાદેવીની કટાક્ષ ધારા મારું કલ્યાણ કરે, સદૈવ મારી ઉપર અમી દ્રષ્ટિ રાખે. જેમ મેઘોની ઘટામાં વીજળી ચમકે એ પ્રકારે કૈટભ શત્રુ શ્રી વિષ્ણુની કળા મેઘમાળા સમાન શ્યામ સુંદર વક્ષસ્થળ પ્રકાશિત થાય છે અને જેમ તેણે પોતાના આવિર્ભાવથી ભૃગુવંશને આનંદિત કર્યો છે તથા જે સર્વ લોકોની જનની છે, જગત જનની છે, તે ભગવતી લક્ષ્મીનું પૂજનીય સ્વરૂપ મને કલ્યાણ આપે, સદૈવ મારું કલ્યાણ કરે. સમુદ્ર કન્યા કમલાની તે મંદ, અચળ, મંથર અને અર્ધોન્મિલિત દ્રષ્ટિ કે જેથી જેના પ્રભાવથી કામદેવને મંગલમય ભગવાન મધુસૂદનના હૃદયમાં પ્રથમવાર સ્થાન પ્રાપ્ત થયું, તે સ્થાન મારા પર પણ પડે, તે તે નજર, તે દ્રષ્ટિ મારી ઉપર પણ વરસતી રહે. ભગવાન નારાયણના પ્રેયસી શ્રી લક્ષ્મીના નેત્રરૂપી મેઘ દયારૂપી અનુકૂળ પવનથી પ્રેરિત થઈને દુષ્કર્મરૂપી ધામને ચિરકાળ માટે દૂર હટાવી વિષાદમાં પડેલા અમોદીન રૂપી ચાતક બચ્ચા ઉપર ધનરૂપી જલધારાની વૃષ્ટિ સદાય વરસતી રહે. વિશિષ્ટ બુદ્ધિવાન મનુષ્ય જેના પ્રીતિપાત્ર થઈને પ્રેમપાત્ર થઈ તેના દયા દ્રષ્ટિના પ્રભાવથી સ્વર્ગ પદને એકદમ સરળતાથી જ પ્રાપ્ત કરી લે છે. તે પદ્માસના પદ્માની તે વિકસિત કમલ ગર્જના સમાન ક્રાંતિવાળી, બુદ્ધિવાળી, મતિવાળી, દ્રષ્ટિવાળી મને સદૈવ પુષ્ટિ પ્રદાન કરે. જે સૃષ્ટિ લીલાના સમયે વાગદેવતા એટલે કે બ્રહ્મશક્તિના રૂપમાં સ્થિર થયા, પાલન લીલા કરતી વખતે ભગવાન ગરુડ ધ્વજની સુંદરી પત્ની લક્ષ્મી વૈષ્ણવ શક્તિના રૂપમાં બિરાજમાન થયા છે તથા પ્રણય લીલા કાળમાં શાકંભરી ભગવતી દુર્ગા અથવા ચંદ્રશેખર વલ્લભા પાર્વતી રુદ્ર શક્તિના રૂપમાં અવસ્થિત થયા છે. તે ત્રિભુવનના એકમાત્ર ગુરુ ભગવાન શ્રી નારાયણ નિત્ય યૌવના પ્રેયસી શ્રી લક્ષ્મી માતાને મારા નમસ્કાર છે. હે માતા, શુભ કર્મોનું ફળ દેવાવાળી શ્રુતિના રૂપમાં આપને પ્રણામ છે. રમણીય ગુણોના સિંધુ સિંધુ રૂપ રતિના રૂપમાં આપને નમસ્કાર છે તથા પુરુષોત્તમની પ્રિય પત્ની શ્રી મહાલક્ષ્મી આપને નમસ્કાર છે. કમલ વદના શ્રી કમલાને નમસ્કાર છે. ક્ષીર સિંધુ સંભૂતા શ્રી દેવીને નમસ્કાર છે. ચંદ્રમાને સુધાના સગી બહેનને નમસ્કાર છે. ભગવાન નારાયણની વલ્લભાને નમસ્કાર છે. હે કમલ સદૃશ નેત્રોવાળી માં, આપના ચરણોમાં કરેલી વંદના સંપત્તિ પ્રદાન કરવાવાળી, સંપૂર્ણ ઇન્દ્રિયોને આનંદ દેવાવાળી, સામ્રાજ્ય દેવામાં સમર્થ્યવાન છે, સામર્થ્યવાન છે, સર્વ પાપોને હરવા માટે સર્વદા સમર્થ રહી છે, તે સદા મને અવલંબન કરે, અર્થાત એ લક્ષ્મી મારી ઉપર સદૈવ કૃપા રાખે. જેની કૃપા કટાક્ષની પ્રાપ્તિ માટે કરેલી ઉપાસના ઉપાસકને માટે સંપૂર્ણ મનોરથી અને સંપત્તિઓનો વિસ્તાર કરે છે, તે શ્રી હરિના હૃદયેશ્વરી આપ લક્ષ્મી દેવીનું હું મન, વાણી અને શરીરથી આરાધન, કીર્તન, ઉપાસન કરું છું. હે મા ભગવતી હરિપ્રિય, તમે કમલવનમાં નિવાસ કરવા વાળા છો. તમારા બંને હાથમાં લીલા કમળ સુશોભિત છે. અત્યંત ઉજ્જવલ વસ્ત્ર, ગંધ અને માળા આદિથી શોભા પામી રહ્યા છો. આપની ઝાંખી ખૂબ જ મનોરમ્ય છે. ત્રિભુવનનું ઐશ્વર્ય પ્રદાન કરવા વાળી હે માતા, મારા પર તમે પ્રસન્ન થાઓ, તમે ખુશ થાઓ.
દિગ્ગજો દ્વારા સુવર્ણ કલશના મુખથી ધારા રૂપે આકાશગંગાના નિર્મલ તથા મનોહર જલથી જેના શ્રી અંગોનો અભિષેક સંપાદિત થાય છે, તે સંપૂર્ણ લોકોના અધીશ્વર ભગવાન શ્રી વિષ્ણુની ગૃહિણી અને ક્ષીર સાગરની પુત્રી તે જગતજનની લક્ષ્મી દેવીને હું પ્રાતઃકાલે પ્રણામ કરું છું. કમલનયન કેશવની કમનીય કામિની કમલે, હું અકિંચન મનુષ્યોમાં અગ્રગણ્ય છું, તેથી આપની કૃપા માટે સ્વાભાવિક રીતે પાત્ર છું. આપ ઉછળતી કરુણાની મૂર્ત રૂપી તરલ તરંગોના સમાન કટાક્ષો દ્વારા મારા ઉપર અમી દ્રષ્ટિ રાખો. જે કોઈ લોકો આ સ્તુતિ દ્વારા દરરોજ વેદત્રયી ત્રિભુવન જનની ભગવતી લક્ષ્મીની સ્તુતિ કરે છે, ત્યાં પૃથ્વી ઉપર મહાન ગુણવાન અને અત્યંત સૌભાગ્યશાળી થાય છે અને વિદ્વાન પુરુષ પણ તેના મનોભાવ જાણવા ઉત્સુક રહે છે. જે કોઈ આ કનકધારા સ્તોત્રનો સવારે, બપોરે અથવા તો સાંજે સંધ્યાકાળના સમયે એક એક પાઠ પણ કરે છે, તે કુબેર દેવતાની જેમ આ પૃથ્વી ઉપર ધનવાન, સંપત્તિવાન, આરોગ્યવાન, પુત્રવાન અને સંતતિવાન થાય છે. આ રીતે શ્રી કનકધારા સ્તોત્ર હું મહાલક્ષ્મી દેવીના ચરણોમાં એમને સમર્પિત કરું છું. શ્રી મહાલક્ષ્મી માત કી જય. તો આ રીતે આ ગુજરાતીમાં આખું કનકધારા સ્તોત્ર છે જે તમને અર્થ સહિત મેં શ્રવણ કરાવેલું છે. હવે આખું કનકધારા સ્તોત્રનું ઉચ્ચારણ કેવી રીતે થાય તો હું અત્યારે ગુજરાતીમાં લખી રહ્યો છું. ખૂબ જ ટૂંક સમયમાં તમારી સામે પ્રસ્તુત કરવાનો પણ હું પ્રયત્ન કરીશ. આજનો આ સત્સંગ જો તમને વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને અવશ્ય નિત્ય સાંભળતા રહો શ્રી કનકધારા સ્તોત્ર. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય શ્રી લક્ષ્મી માતા.